આજે તો કોઈ કરોડપતિ પેશન્ટ આવી ગયું ને તો એનું ઓપરેશન કરી અને કાળી સ્કોર્પિયો ગાડી છોડી દેવી છે.
No, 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 no.
આવો કાકા, શું તકલીફ છે?
હા સાહેબ બોલો. તકલીફ મને સાહેબ મારે યાર એવી છે ને કે મને રી બહુ ચડે છે.
હા,
એ ચેવી તકલીફ એટલે ડૉક્ટર હું છું તમે છો તો દવા નથી કરી શકતા, શું કેમ બેઠા દવાખાનું લઈને નથી ઊભા થઈને જતા રહો. બધા દવા બેસી રહ્યા છો.
આજે તો પેશન્ટ એવું મળ્યું છે ને કે મારે દર્દ હલાઈ નાખ્યો છે. આજે તો મારે દર્દના ડોક્ટર જોડે જવું પડશે. આવો મેડમ. મેડમ, તમારે શું તકલીફ છે?
સાહેબ, મને ખાધા પછી ભૂખ લાગતી નથી.
તો તમારે ખાધા પહેલા જમી લેવાનું. મેડમ, તમારે બીજી કોઈ તકલીફ ખરી?
સાહેબ, હું આખો દિવસ સૂઈ રહું છું, હોજના ઊંઘ આવતી નથી. બીજી તકલીફ એ છે.
તમારે હવે એટલી જ તકલીફ છે ને તો તમારે આખો દિવસ સુઈ રહેવાનું, રાત્રે નહીં ઊંઘવાનું. અને બીજી હું તમને દવા લખી આપું. હો, જો હું તમને દવા લખી આપું.
No, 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 no.
સાહેબ, આ દવા પોણી હંગાત લઉં કે દૂધ હંગાત લઉં?
હા મેડમ, આ દવા છે ને, આ દવા જે લખીને આપી ને તમને, આ કેરોસીન સાથે લઈ રહેજો સાંજે.
સારું સાહેબ, હું જાઉં. તમારું નખો જ જાજુ સાહેબ.
આવા નવા પેશન્ટ ક્યાંથી આવે છે? જે પેલા આવ્યો તો આખું જડબું હલાઈ ગયો અને આ બીજું આવ્યું આખું નખું જ કાઢીને ગયું, અને આ ત્રીજું હવે હેડ્યું આવે છે. આ શું કરે છે હવે?
No, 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 no.
આવો કાકા,
હા આયા.
શું તકલીફ છે તમારે?
મને સાહેબ ભૂલવાની બીમારી છે.
કેટલા ટાઈમથી છે?
શું કેટલા ટાઈમથી?
તમે કાકા હાલ નતા કહેતા કે ભૂલવાની બીમારી છે?
એટલે હું ચો બોલ્યો છું?
No, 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 no.
કના સર?
હાલ તો કાકા તમે કીધું કે ભૂલવાની બીમારી છે.
સાહેબ તમે કેમ એવું બોલો? હું ચો બોલ્યો છું?
તમે શું દવાખાને લેવા આવ્યા છો?
અમે રીંગણા રીંગણા બટાકા લેવા આવ્યા છે.
રીંગણા બટાકા શું તમારા બા દવાખાના રાખે?
એટલે હું ચો કહું છું રેગડા બટાકા લેવા આવ્યો?
હાલ તો તમે માજે છે રેગડા બટાકા.
એટલે લાયકી રેગડા બટાકા લાયકી ટણ પતાળી સોનો મનો શું બેઠો છે?
લ્યો તાર રેગડો, હાલ જ ખેતરમાંથી વેણી લાવ્યો છું.
રેગડા બટાકા તો આવી જ જશે, હવે મરચાં ને ધોણા બાકી રહેશે, એ લઈ લેવું પડશે હવે.
આવા નવા પેશન્ટ આવ્યો ને તો દવાખાનું તો હેડે કે ના હેડે, પણ લોબો ટાઈમ હું નહીં હેડું હવે.
ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ,
શું થયું ભાઈ? આ બાયડી બાયડી જતી રહી?
ડોક્ટર સાહેબ, મને એક બીમારી થઈ ગઈ છે.
દરેક બીમારીનું સોલ્યુશન છે આ ડોક્ટર પોલકાવાળા આગળ. તમારે શું બીમારી છે?
ડોક્ટર સાહેબ, એમાં એવું છે ને, જે વસ્તુ મને ગમી જાય હું એને હાસિલ ના કરું ને તો ઘડી મને હક પડતી નહીં.
આ તો તમારે ઢીગડેંગ ઢીગડેંગ વાળી બીમારી છે.
એટલે તો સાહેબ મારા મહિનાનો ઢોલ વાગવાનો તૈયાર છે એમ ને?
ના ના, એવું કોઈ નહીં થાય, હું બેઠો છું ને. રાતે ઊંઘ નહીં આવતી હોય એ વાત સાચું?
હા સાહેબ હો, તમારે કેવી વાત સાચી
તો તો રાતે તમને ભૂખે નહીં લાગતી હોય.
સાચી હો સાહેબ, એ કોળીએ ઉતરતો નહીં મને.
તો તમને તરસ લાગતી હશે તો તમે પાણી નહીં પીતા હોય, દારૂ પીતા હશો.
સાચું સાહેબ હો, હું તો પીપળે ને પીપળે પીવું છું હો. સાચું,
જો તમારી બીમારીની કોઈ દવા નથી, પણ મારી પાસે એક મસ્ત આઈડિયા છે. તમને જે વસ્તુ ગમે ને એના પર એક કબજો કરી નાખો, એટલે તમે ડિપ્રેશનમાં નહીં જો.
હું એ જ કરવા આવ્યો છું.
આટલો મોટો ઝટકો કેમ આલે છે બુડા? મારું હમણાં હૃદય ફાટી ગયો.
હાડ મારું ફુવાનું નામ તો સાંભળ્યું છે ને?
કિયા તમે ત્રણ ફાડી મારીને ફરાર થઈ ગયા ઈરે જ ને?
હા, એ રાઈટ,
શું તમે એના માણસ છો?
એ હું ખુદ છું. ચલો દવાખાનું કરો ખાલી, બોરિયા બિસ્તરા ભરીને થઈ જો રવાના.
જો ફાડી મારું ફુવા, હું એક ગરીબ ડોક્ટર છું, મને માફ કરી દ્યો.
દસ સેકન્ડમાં રવાના થો, અગિયારમી સેકન્ડ થઈ તો ફાડ મારી અને વગે વટેલો કાઢીને વગે સાફ કરી નાખીશ.
તમે રહેવા દ્યો, હું અત્યારે પેટ્રોલથી સાફ કરી નાખીશ. ત્યાં સોગડિયામાં શીખર દવાખાનું ખોલ્યું હતું તે આવા નવા પેશન્ટ ભટકાણા છે ને, ઓના કરતી તો કડિયા કામ કરવું સારું. હવે કડિયા કામ જ કરી લે.
<laughs> આ ફાડ મારું ફુવો એટલે પોલીસની હાથમાં તો આબુ મારી મારી હત્યા કરી નાખે.